Number 1 news channel news 18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. રાજ્યમાં હજુ 5 દિવસ ગરમી ભૂક્કા કાઢશે. 10 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની આગાહી. હજુ 5 દિવસ ગરમીથી નહીં મળે રાહત. 10 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની આગાહી. અંગ દજાડતી કાળઝાળ અને માથાભારે ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવો ભારે તાપ પડી રહ્યો છે અને આ કાળઝાળ ગરમીથી હાલ છુટકારો મળે એવા કોઈ એંધાણ નથી, કેમ કે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ ગરમીનું પ્રમાણ રહેશે. 5 દિવસ માટે ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ માટે હીટવેવની વોર્નિંગ સાથે ઓરેન્જ એલર્ટ અપાયું.
जो जिले हैं जहाँ पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है अहमदाबाद, सूरत, वलसाड़, बनासकांठा, साबरकांठा, पाटन, आनंद, सुरेंद्रनगर, राजकोट, भावनगर।
આ ઉપરાંત અમરેલી, કચ્છ, મહેસાણા, વડોદરામાં યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે 23 મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. ત્યારબાદ 24 મીથી 30 તારીખ સુધીમાં તાપમાનમાં આંશિક ઘટાડો નોંધાશે. આગ ઓકતી ગરમીથી છુટકારો ક્યારથી? ગુજરાતમાં કઈ તારીખથી બેસશે ચોમાસું? પરેશ ગોસ્વામીએ આગાહી કરી. ગરમી અંગે હવામાન નિષ્ણાંતની મોટી આગાહી. હજુ 3 દિવસ હીટવેવનો રાઉન્ડ ચાલશે. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર કરી ગયો છે. ગુજરાતીઓ આ આગ ઓકતી ગરમીથી તોબા પોકારી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ગરમીની સ્થિતિ અંગે આગાહી કરી. પરેશ ગોસ્વામીએ કહ્યું કે હજુ 3 દિવસ સુધી રાજ્યમાં ભીષણ ગરમી પડશે, જો કે 24મી તારીખ બાદ ગરમીથી આંશિક રાહત મળી શકે છે.
આ 17 તારીખથી આ હીટવેવનો રાઉન્ડ ચાલુ થયો છે અને આ 23 મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલવાનો છે, એટલે હજુ પણ 3 દિવસ સુધી આ હીટવેવ છે જોવા મળશે. જોકે 24 તારીખથી તાપમાનમાં ઘટાડો થશે, પણ એ ઘટાડો છે એ પણ કોઈ મોટો ઘટાડો નહીં હોય, આંશિક ઘટાડો હશે.
પરેશ ગોસ્વામીએ કહ્યું કે 24થી 30 સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં ચોમાસાને આગળ ધપાવવા માટે હાલ ફેવરેબલ છે, એટલે ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 25થી લઈને 30 મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. ભીષણ ગરમીમાં વાહનો સળગવાની ઘટના વધી. કચ્છ, ગાંધીનગર, વડોદરામાં કારમાં આગ ભભૂકી.
આકાશમાંથી અગનજ્વાળા વરસતી હોય એવી કાળઝાળ ગરમીમાં વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ બની. કચ્છના ભુજમાં ઇકો કારમાં ભીષણ આગ ભભૂકી. આગ લાગી ત્યારે કારમાં 5 લોકો સવાર હતા. જો કે સમય સૂચકતા વાપરીને તેઓ કારની બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કારમાં વિકરાળ આગ લાગી છે. સમગ્ર કારમાંથી આગની જ્વાળાઓ નીકળી રહી છે. જોત જોતામાં સમગ્ર કાર આગને હવાલે થઈ જાય છે. આ દરમિયાન ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી.
આ તરફ ગાંધીનગરમાં અકસ્માત બાદ કારમાં વિકરાળ આગ લાગી. અલ્ટો અને કિયા કારનો થયો અકસ્માત. અકસ્માત બાદ કિયા કાર ભડભડ સળગી ઉઠી. જો કે બંને કાર ચાલકોનો ચમત્કારિક બચાવ થયો. સેક્ટર 1 સરિતા ઉદ્યાન નજીક આ ઘટના બની. કારમાં ભયાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં સ્વિફ્ટ કારમાં અચાનક આગ લાગી. પાર્ક કરેલી કારમાં આગ લાગતા દહેશતનો માહોલ સર્જાયો હતો. આગની શરૂઆત કારના આગળના ભાગથી થઈ, ત્યારબાદ આગે વિકરાળ રૂપ ધારણ કરતા આગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. જો કે ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી સ્થિતિ સંભાળી લીધી અને આગ પર કાબુ મેળવ્યો.
ગરમીને લઈને અમદાવાદ સહિતના શહેરોમાં તંત્ર એલર્ટ થયું. અમદાવાદમાં ઓઆરએસ અને છાશનું વિતરણ કર્યું. કાળઝાળ ગરમીના પગલે અમદાવાદમાં એએમસી દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ઉપરાંત આરોગ્યની અલગ અલગ ટીમ દ્વારા ચાંદખેડા અને વસ્ત્રાલમાં ઓઆરએસનું વિતરણ કરાયું. આ સિવાય કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ અર્બન હેલ્થ સેન્ટરમાં ઓઆરએસ અને છાશનું વિતરણ કરવામાં આવ્યું. અમદાવાદમાં ભીષણ ગરમી પડી રહી છે ત્યારે એએમસી એલર્ટ મોડ પર છે. ખાસ કરીને રોડ પર ભિક્ષુકો અને રખડતું જીવન જીવતા લોકોને આશ્રય ગૃહ લવાઈ રહ્યા છે. બપોરના સમયે 12થી 4 સુધી રોડ પર સૂતેલા લોકોને આશ્રય ગૃહમાં શિફ્ટ કરવામાં આવે છે. અમદાવાદમાં 7 ઝોનમાં કુલ 31 આશ્રય ગૃહમાં 2800 લોકો સહારો લઈ રહ્યા છે. શહેરમાં હાલ 2100 લોકો આશ્રિત છે. સવાર, બપોર અને સાંજ 3 શિફ્ટમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજાય છે. આ તરફ બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગરમીની સિઝનમાં ડીસામાં ત્રીજી વાર 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમીના લીધે રસ્તાઓ પણ સુમસામ બન્યા છે અને લોકો ઘરમાંથી બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. તે ઉપરાંત ગરમીથી બચવા માટે લોકો શેરડીનો રસ તેમજ ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે. તાપમાનનો પારો 45 ડિગ્રી પર પહોંચતા જનજીવન પર અસર જોવા મળી રહી છે, જ્યારે આગામી સમયમાં તાપમાન હજુ પણ ઉંચકાય તેવી આગાહી છે. આ તરફ સાબરકાંઠામાં જોવા જેવી થઈ. હોટલ પર બસ ઊભી રાખવાની લાઈનમાં એસટી ડ્રાઈવર કંડક્ટરે 9 કિલોમીટર જોખમી સવારી કરી.
હોટલ પર એસટી બસ ઊભી રાખવાનું ભૂલી ગયા અને ડ્રાઈવર કંડક્ટરે બસ હોટલ લઈ જવા માટે મુસાફરોના જીવ જોખમમાં મૂકીને 9 કિલોમીટર સુધી રોંગ સાઈડમાં બસ ચલાવી. 16મી મેના રોજ આ બસ હિંમતનગરથી પ્રાંતિજ પહોંચી ત્યારે અચાનક ડ્રાઈવરને યાદ આવ્યું કે સલાલ પાસે આગમન હોટલ ઉપર બસ ઊભી રાખવાની હતી, પરંતુ ગફલતમાં ભૂલી ગયેલા. જ્યારે હોટલ પર બસ 20 મિનિટ સુધી ઊભી રહે ત્યારે જ હોટલ તરફથી 200 રૂપિયાની ટિકિટ મળે, જે કંડક્ટરના કહેવા મુજબ તેમણે ઉપરના અધિકારીને જમા કરાવવાની હોય છે. તેથી 200ની ટિકિટ માટે લોકોના જીવની દરકાર કર્યા વગર ડ્રાઈવર અને કંડક્ટર બંનેએ લગભગ પ્રાંતિજથી હોટલ સુધી રોંગ સાઈડમાં બસ ચલાવી હોવાનો પ્રવાસીઓએ આક્ષેપ કર્યો હતો.
બોલો બોલો. પ્રાંતિજથી ભાઈ પાછા લઈને આયા. કેટલા કિલોમીટર? 25 કિલોમીટર. 25 કિલોમીટર. હા, રોંગ સાઈડ લાયા બોલો. એ બી રોંગ સાઈડ ઠેક પ્રાંતિજથી આ હોટલ સુધી રોંગ સાઈડ લઈને આયા ભાઈ.
ગાડી પાછી લાવવાની એ કેવી?
મને કમ્પ્લેન બુક આપો ભાઈ તમે.
અરે બધી પબ્લિક ના પાડે છે, બધી પબ્લિક ના પાડે છે.
વિડીયોમાં પ્રવાસીઓ કંડક્ટર અને ડ્રાઈવરને કરગરતા રહ્યા કે ટ્રેન છૂટી જશે, મોડું થશે, છતાં કંડક્ટર કે ડ્રાઈવરે પ્રવાસીઓની એક પણ વાત ન માની. આ મામલે પ્રવાસીએ એસટી વિભાગમાં પણ ફરિયાદ કરી હતી.
પોલીસ કાફલા સાથે ભાવનગરમાં દબાણ હટાવાયું. બોર તળાવમાં મેગા ડિમોલિશન. માર્ગો પહોળા કરવા ભાવનગર શહેરમાં મેગા ડિમોલિશન હાથ ધરાયું. બોર તળાવ વિસ્તારમાં ધોબી સોસાયટીથી બેંક કોલોની તરફ જવાના રસ્તા પર ડિમોલિશન કરાયું, જેમાં રસ્તામાં નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ દબાણમાં 4 મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ થયો છે, જેથી તેને પણ હટાવવાની કામગીરી કરાઈ. અગાઉ આ રોડ પરના ડિમોલિશનને લઈ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરાઈ હતી, પરંતુ લાંબા સમય બાદ તેનો ચુકાદો મહાનગરપાલિકાની તરફેણમાં આવતા મેગા ડિમોલિશન શરૂ કરાયું. પીઆઈ, પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારીઓ અને ફાયર વિભાગની ટીમ મળીને 70થી વધુ સુરક્ષા જવાનો સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરાઈ. ભાવનગર મહાનગરપાલિકાની ટીમ 18 મીટરના રોડ પર ડિમોલિશન હાથ ધરીને રોડ ખુલ્લો કરશે. શું કડી તાલુકામાં દારૂની રેલમછેલ છે? ખુદ ભાજપના ધારાસભ્ય કરસન સોલંકી પરેશાન.
ના સર, હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો.
રાજ્યમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતા હોવાના ખુદ ભાજપના ધારાસભ્યએ આરોપ લગાવ્યા. મહેસાણામાં દારૂબંધીનો અમલ કરાવવા ખુદ ભાજપના ધારાસભ્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા. કડીના ધારાસભ્ય કરસન સોલંકીએ નંદાસન પોલીસ સ્ટેશને જઈને પોતાના વિસ્તારમાં દારૂબંધી કરવા રજૂઆત કરી. સાથે જ કડી વિસ્તારમાં દારૂનું દૂષણ વધી રહ્યું હોવાનું નિવેદન આપ્યું. એમએલએ કરસન સોલંકીએ કહ્યું કે તેમણે મુખ્યમંત્રી અને એસપી સાહેબને રજૂઆત કરી છે. ધારાસભ્યએ પોલીસને અપીલ કરી કે વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતો હોય તો બંધ કરો.
તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
કોળી ઠાકોર સમાજ સામે ટિપ્પણી કરનારા કથાકાર રાજુ બાપુ સામે રોષ યથાવત. 5 વર્ષ સુધી કથા નહીં કરવાની સમાજની માંગ.
મેં બધોય ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
ધ્રુસકે ધ્રુસકે રડીને બે હાથ જોડીને માફી માંગતા રાજુગીરી બાપુ. કોળી ઠાકોર સમાજ માટે ટિપ્પણી કર્યા બાદ આ કથાકારે ભૂલ સ્વીકારી અને હાથ જોડીને સમાજની માફી માંગી. સમાજ અંગે ટિપ્પણી બાદ અમરેલીના સાવરકુંડલાના નંદીગ્રામ સોસાયટીમાં રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના આગેવાનો પહોંચ્યા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા, જ્યાં કથાકાર રાજુગીરી બાપુ રડતા રડતા કોળી ઠાકોર સમાજ પાસે માફી માંગતા જોવા મળ્યા. મહત્વનું છે કે નાના સિમરધામમાં ચાલતી શિવકથામાં કથાકાર રાજુ બાપુએ પ્રેમ લગ્નના ઉદાહરણ આપતા સમાજ અંગે આ ટિપ્પણી કરી હતી, જે અંગે કથાકાર સામે નવા બંદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. ફરિયાદ બાદ તેઓએ બીજી વાર માફી માંગી. જો કે બાપુની માફી છતાં કોળી સમાજમાં રોષ યથાવત છે અને સ્ટેજ પર બાપુનું સન્માન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી.
માફી માંગવા તૈયાર છું.
કોળી સમાજને ન્યાય આપો.
ખેડામાં પકડાયું અનોખું જુગારધામ, ટ્રકમાંથી 42 જુગારીઓ ઝડપાયા. પોલીસથી બચીને જુગાર રમવા માટેના અલગ અલગ કિમિયા તો તમે બહુ જોયા હશે, પરંતુ ખેડામાં એવા શકુનીઓ પકડાયા જે જોઈને પોલીસ પણ ચક્કર ખાઈ ગઈ. પોલીસથી બચીને રહેવા માટે જુગાર રમનારા બુકીઓએ અલગ જ તરકીબ અપનાવી.
ઘરે કે હોટલ નહીં, પરંતુ ચાલુ ટ્રકમાં ચાલતું હતું જુગારધામ. ખેડા ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહુધાના ફીણાવ પાસે ચાલુ ટ્રકમાં જુગાર રમતા 42 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક પછી એક એમ 42 જુગારીઓ ટ્રકમાંથી ઉતરી રહ્યા છે. ટ્રક ધોળકાથી નીકળી ખેડા, મહેમદાબાદ, મહુધા થઈ ગલતેશ્વર તરફ આગળ વધતી હતી, જેમાં ડ્રાઈવર, ક્લીનર સહિત 42 જુગારીઓ ધોળકાના રહેવાસી હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલે એલસીબી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્માર્ટ મીટર સામે વિરોધનો વંટોળ યથાવત છે. સુરેન્દ્રનગરમાં ઢોલ નગારા સાથે વિરોધ કરાયો. વીજ ચોરીને અટકાવવા પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ વીજ મીટર નાખવાની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે, પરંતુ સુરેન્દ્રનગરમાં લોકોએ સ્માર્ટ વીજ મીટર મુદ્દે હલ્લાબોલ કર્યું. અંદાજે 250 જેટલા પરિવારના લોકોએ ઢોલ નગારા સાથે વીજ મીટરનો વિરોધ કર્યો. સ્માર્ટ વીજ મીટર નાખવાની કામગીરી સામે રોષે ભરાયેલા સ્થાનિકોએ પીજીવીસીએલ કચેરીમાં દોડી ગયા હતા. સ્થાનિકોએ ઢોલ વગાડી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે કચેરીમાં હલ્લાબોલ કરી વિરોધ પ્રદર્શન કર્યું. સાથે સાથે અધિકારીને 48 કલાકનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું. શહેરમાં લગાવેલા તમામ વીજ મીટરો હટાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ઠેર ઠેર સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ વીજ મીટર નાખવા મામલે ગ્રાહકો સાથે ઘર્ષણના પણ બનાવો બની રહ્યા છે. જે મકાનોમાં સ્માર્ટ વીજ મીટર નાખવામાં આવ્યા છે તે મીટરમાં રિચાર્જની રકમ આડેધડ કપાતી હોવાની ફરિયાદો ઉઠી છે. લોકોએ હલ્લાબોલ કરી ચીમકી આપી છે કે જ્યાં પણ સ્માર્ટ વીજ મીટર નાખ્યા છે તે 48 કલાકમાં દૂર કરવામાં આવે. બિયારણને લઈને અમરેલી પંથકના ખેડૂતો મુશ્કેલીમાં. વાવણી પહેલા બિયારણ પહોંચાડવા ખેડૂતોની માંગ. ઉનાળો અંત તરફ છે અને ચોમાસું બેસવાના ગણતરીના દિવસો બાકી છે, તેવામાં ગત વર્ષની જેમ આ વર્ષે અરવલ્લી જિલ્લામાં સબસિડીયુક્ત બિયારણ સમયસર ન મળતા ખેડૂતો મોંઘા ભાવે બિયારણ ખરીદવા મજબૂર બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવે છે, પણ તેનો લાભ સમયસર ખેડૂતોને ન મળતા તેઓને નુકસાની ભોગવવી પડે છે. તેથી સરકારની તમામ યોજનાઓ ખેડૂતો સુધી સમયસર પહોંચે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા ખેતીવાડી વિભાગે કામગીરી ચાલુ જ રાખી છે અને તમામ ખેડૂતો સુધી તાત્કાલિક સબસિડીવાળું બિયારણ પહોંચાડવામાં આવશે તેમ કહીને લૂલો બચાવ કરતા નજરે પડ્યા. મહત્વનું છે કે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને દર વર્ષે મગફળી, દિવેલા, મગ, અડદ, સોયાબીન જેવા બિયારણો સબસિડી દરે આપવામાં આવે છે. ચાલુ સાલે ખેડૂતો ચોમાસું વાવણી માટે ખેતરો ખેડ કરી તૈયાર કરવાની શરૂઆત કરી છે અને ખેતીવાડી વિભાગ દ્વારા અપાતા બિયારણની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી બિયારણ મળવાના કોઈ ઠેકાણા નથી. તેવા સંજોગોમાં ખેડૂતો ખેતીવાડી વિભાગ દ્વારા સત્વરે બિયારણ ફાળવણી ચાલુ કરાય તેવી માંગ કરી છે.